Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લકડીપોલ ખાતે પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. દેશ પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યો છે. આજે કર્તવ્યના માર્ગ પર માત્ર સાંસ્કૃતિક વારસો જ નહીં પરંતુ દેશની તાકાત પણ જોવા મળી હતી. તેવામાં આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ લકડીપોલ ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં વડોદરા શહેર હરણી વિસ્તારમાં બનેલી ઘટનામાં મૃત્યુ પામેલા બાળકોને શિક્ષકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે તળાવમાં નાના બે બાળકો દ્વારા અન્ય બાળકોનો જીવ બચાવાયો હતો, તેવા બાળકોને આજે સૂતરના દોરાનો ગાંધી બાપુનો રેટિયો આપવામાં આવ્યો હતો. કોંગ્રેસ સમિતિ દ્વારા ધ્વજવંદન કરી ધ્વજને સલામી આપવામાં આવી હતી, સાથે રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષ નેતા, કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં બંધારણનો અમલ શરૂ થયો, માટે આપણે એને પ્રજાસત્તાક દિવસ તરીકે ઓળખીએ છીએ કે જે દિવસે પ્રજાને સત્તા સોંપાઈ. સત્તા સોંપવાને સત્તા સોંપવામાં આવી હતી કે અન્યાય સામે ન્યાય મળશે, સત્તા સોંપવામાં આવી હતી કે બોલવાની સ્વતંત્રતા મળશે, વિચારોની સ્વતંત્રતા મળશે. પરંતુ આજે દેશમાં જે માહોલ છે, રાજ્યમાં અને શહેરમાં જે રીતે બંધારણ પર હુમલો થઈ રહ્યો છે, જે રીતે લોકશાહી પર હુમલો થઈ રહ્યો છે, ત્યારે આપણે સૌએ આ દેશને જ્યારે આપણે પંચોતેર વર્ષ અમૃત મહોત્સવ મનાવી રહ્યા છે ત્યારે યાદ કરવાની જરૂર છે કે અમૃત આપણે જે પી રહ્યા છે આઝાદી રૂપે, એને માટે લોકોએ વિષ પીધું છે. અને મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર સુભાષચંદ્ર બોઝ, મૌલાના આઝાદ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, આ બધાને આવા નામી અનામી તમામ નેતાઓને આજે યાદ કરવા પડે. કારણ કે આ છવ્વીસ જાન્યુઆરીએ જ્યારે આપણે બંધારણ અમલમાં આવ્યો ત્યારે પંચોતેર વર્ષ જેનો અમલ રહ્યો અને પ્રજાને સાચા અર્થમાં એને ન્યાય મળ્યો. પરંતુ અત્યારે જે માહોલ દેશમાં છે, રાજ્યમાં છે, શહેરમાં છે, બહુ દુઃખ થાય કે આજે અન્યાયની સામે બોલવા માટે પણ લોકોને જેલમાં પૂરવામાં આવે છે. ત્યારે આજે વડોદરા શહેરમાં પણ જે હરણી લેક ઝોન ખાતે જે માનવ સર્જિત હત્યાકાંડ થયો એ બાબતમાં પણ અમે અહીંયા શ્રદ્ધાંજલિથી શરૂઆત કરી અને એ જે નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે એમના પરિવારને, આમ તો જોવા જઈએ તો માત્ર એ પરિવારને નહીં પણ આખા વડોદરા શહેરને ન્યાય મળે. ન્યાય એટલા માટે કારણ કે જે લોકો દોષી છે, જેમના સમયમાં જ્યારે જે તે સમયે જે મેયર હતા, જે મ્યુનિસિપલ કમિશનર હતા, જે સ્ટેન્ડિંગના ચેરમેન હતા, જેમના ટાઈમમાં આ હરણી લેક ઝોનનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, એ લોકોને પણ આરોપી બનાવવા જોઈએ, એમની પર માનવ વધનો ગુનો દાખલ કરવો જોઈએ. પરંતુ જે લોકો સત્તામાં બેઠા છે એ લોકો પહેલાં કોન્ટ્રાક્ટરને બચાવવાનો પ્રયત્ન કર્યો, હવે એમના નેતાઓને બચાવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ પ્રજા જાગૃત છે, કારણ કે આ જે મુદ્દો છે, બાર નિર્દોષ બાળકોએ કોર્પોરેશનના ભ્રષ્ટાચારના લીધે બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે, ત્યારે આ ભ્રષ્ટાચારોને સજા થવી જોઈએ. એ ગમે તેટલી મોટી ચમરબંધી હોય, અધિકારી હોય, નેતાઓ હોય, એમને જેલના સળિયાની પાછળ મૂકવા જોઈએ એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે. આપના માધ્યમથી આજે છવ્વીસ જાન્યુઆરીની તમામ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છા. Happy Republic Day.
ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
ભારત દેશનું બંધારણ એટલે વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર અને આખી બંધારણીય સમિતિ, તેમને જે ફંડામેન્ટલ પ્રિન્સિપલ્સ, તમામને સમાન અધિકાર, સમાન હકો, સામાજિક ન્યાય અને ધર્મનિરપેક્ષતાનું જે એક ફંડામેન્ટલ લઈને આગળ ચાલેલા, આજે આ બંધારણ પર ખૂબ મોટી ચેલેન્જીસ છે. અમુક ફોર્સિસ આ બંધારણને ડાયલ્યુટ કરવાના પ્રયત્ન કરી રહ્યા છે અને બંધારણીય ઇન્સ્ટિટ્યુશન્સ, ઈડી, સીબીઆઈ, પોલીસ, આ તમામનો મિસયુઝ થઈ રહ્યો છે. ત્યારે આ બંધારણને બચાવવાનું આપણી ફરજ છે. આપણે એ ફરજમાંથી બી ના ચૂકીએ. વડોદરા શહેર અને ભારત દેશ શ્રેષ્ઠ સ્થાને પહોંચે, વડોદરા એની જૂની ઓળખ પાછી લાવે, જે સર સયાજીરાવના ટાઈમે ભારતનું શ્રેષ્ઠ શહેર હતું એવું શહેર થાય, તેના માટે આપણે સૌ પ્રયત્ન કરીએ. અને હમણાં જ જે વડોદરાની બોટ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષિકાઓ મૃત્યુ પામ્યા છે, એમને બી આજે અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. અને બે સર્વાઈવર બાળકો જેમને અન્યને બી મદદ કરી હતી અને બચા બચાવના પ્રયત્ન કર્યા હતા, એમનું સન્માન પણ આજે કર્યું છે.
Audio Jungle.